પણ ચાવી ખોવાઈ જશે ગાઈસ, ચાવી બાઈક ની ખોવાઈ જશે.
ગાઈસ, પુનિતભાઈ આયા છે. એમના બાઈકની ચાવી મારા ઘરમાંથી ગુમ થઈ ગઈ છે.
ગાઈસ, હવે ચાવી ખોવાઈ જશે.
ના, એ નથી. ઈચ્છા તો એવી જ.
હા હા મારા
ઓય બ્રો, સેલ પૂરી પ્લીઝ.
અલા, હા, તો જુઓ.
ગાઈસ.
અરે રે, પડદા કાઢી નાખો.
સિરિયસલી યાર, આવું ના હોય, પણ ચાવી ખોવાઈ જશે ગાઈસ, ચાવી પણ ચાવી ખોવાઈ જશે ગાઈસ, ચાવી બાઈક ની ખોવાઈ જશે.
પુનિતભાઈ, ચાવી તો લાયા હતા ને તમે?
બાઈક લઈને આવ્યા છે પણ ચાવી.
બાઈક તો ડાયરેક્ટ.
પણ બાઈક પુનિતભાઈ નથી આવ્યું.
ભાઈ, મન નહીં, બાઈક આ લઈને આવી છે, ચાવી નાખી.
ચાવી છે તમારી જોડે?
તાર ખિસ્સો ચેક કર બકા. ચેક કર, ખિસ્સો ચેક કર.
બરાબર. એમાંથી ચેક કરશે.
કદ રસ્તામાં આવતા તો પડી જઈ આ હોય.
બાઈક લઈને આવ્યા છે.
પણ હોય જ છે ચાવી, આટલામાં જ છે ચાવી, અહીંયા જ છે ગાઈસ.
ચાવી, ચાવી.
મળી.
ગાઈસ, ચાવી શું જો બતાવું, ઉભરો ગાઈસ, અમે ચાવી હોદી હોદીને મળી જતા અને ચાવી શું છે જોજો મને પતા.
આ એરી આ બાજુ આવો.
ક્યાં, ક્યાં?
જલ્દી.
આ એરી.
ખોટા. ગાઈસ, ચાવી મળી ગઈ છે.
હું તો જોયું.
લો, પુનિતભાઈ મારા પુનિતભાઈ, મારા તરફથી તમારા બાઈકની ચાવી.
સાયકલ ઉપર જ હતી.
Thank you guys, ચાવી મળી ગઈ છે.
ના, પેલા મારી નજર.
એવું છે, મજામાં?
હા.
બેસો.
હા.
બોલી
બે બે ગાના બે સ્ટેશન પેલા બને તમારે.
Hi guys.
Hi guys.
Again Punitbhai આમ તો પહેલા મારા પાર્લર ઉપર આવ્યા હતા, બટ આજે મારા ઘરે આવ્યા છે એટલે શરબત પીવા.
શરબત પીવા.
ઓલરેડી શરબત પી જ લીધો છે, ખાલી છે મારા હાથમાં ગ્લાસ. અને આ બધા એમના ફ્રેન્ડ્સ છે, અમારા આજુબાજુ રહે છે.
Hi guys.
અને આ છોટી પરી, છોટી પરીને હેલ્પ કરજો બધા જ. હાય.
હાય.
અને પુનિતભાઈ, તમારા વિડીયો અમે રોજ જોઈએ છીએ, લાઈક પણ કરીએ છીએ અને તમારા વિડીયોમાંથી ઘણું બધું શીખવાનું. આજે એક મસ્ત વસ્તુ હું શીખી છું. હું કેમેરાની સામે નહીં બોલું, બટ હું ફોલો કરું છું.
Okay, thank you guys, bye. મજા આવી આજે ખરેખર, શરબત પીવાની મજા આવી, ખાટો મીઠું શરબત.